નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના પાસા ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે ટોપિક અને મહત્ત્વ એનું ખૂબ રહેલું છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે તે દર્શક મિત્રોની સમસ્યાઓ, એમની આરોગ્યને લગતી તકલીફોને પ્રાથમિકતા સાથે રજૂ કરવામાં આવે. આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર એવા જ ટોપિકની પસંદગી કરતા હોઈએ છીએ જે ટોપિક આપણા સામાન્ય લોકોની અંદર ખૂબ વધારે હોય છે અને એ અંગે એ લોકો જાણવા પણ માંગે છે, સાથે સાથે સમસ્યાને સમજવા પણ માંગે છે. તો અમારો હેતુ એ જ છે, એમની સાથે એમની સમક્ષ સાચી અને પાકી માહિતી પહોંચે. તો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ડેન્ટલ ઇમ્પ્લાન્ટના ટોપિક ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. દાંતને લગતી એક સર્જરી હોય છે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ. એ સર્જરી કેવા પ્રકારની હોય છે, એમાં પીડા રહેલી છે કે કેમ, આપણા લોકો એને લઈને ખૂબ દુવિધા ધરાવતા હોય છે. તો એ જ તકલીફ ડેન્ટલ ઇમ્પ્લાન્ટને સમજવાની આજે આપણે કોશિશ કરશું. ડેન્ટલ ઇમ્પ્લાન્ટ શું છે, કયા લોકોને એની સર્જરીની જરૂર પડતી હોય છે, કઈ સર્જરી બાદ કેવા પ્રકારની આપણે સાવચેતી રાખવી જોઈએ, કેવી ધ્યાન આપણે રાખવું જોઈએ અને ક્યારે આપણે ફરીવાર નોર્મલ બની જઈશું, તે તમામ સવાલ જે છે એ સવાલોના જવાબ આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર મેળવવાના પ્રયાસ કરશું. ડેન્ટલ ઇમ્પ્લાન્ટના ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર અને આ જે તકલીફ જે છે એ ઘણા બધા લોકોને છે, તો આને સમજવાની આજે આપણે કોશિશ કરશું અને ડેન્ટલ ઇમ્પ્લાન્ટ અંગે આપણને ખૂબ સરળ રીતે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર વેદી પટેલ, જે ડેન્ટિસ્ટ છે. આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you so much.
હા મેમ, ડેન્ટલ ઇમ્પ્લાન્ટ જે છે એને લઈને અમે તો વધારે માહિતી ધરાવતા નથી. સામાન્ય લોકોમાં આપણે ચર્ચા કરતા હોઈએ છીએ કે પહેલાંને ડેન્ટલ ઇમ્પ્લાન્ટની ફરજ પડી છે, સારવાર હેઠળ છે અને હાલ ઘણી બધી તકલીફનો સામનો કરી રહ્યો છે, એવું અમે સાંભળતા હોઈએ છીએ, પણ અમારી પાસે માહિતી નથી. તો સૌથી પહેલાં તો મેમ આપ એ જ જણાવો અમને કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ ખરેખર છે શું?
ગોપાલભાઈ, આપણે સાદી અને સરળ ભાષામાં હું તમને સમજાવું તો ડેન્ટલ ઇમ્પ્લાન્ટ એટલે કે સ્ક્રૂવાળો દાંત.
હમ હમ
જો તમે દાંતની રચના જુઓ તો દાંતને બે ભાગમાં વહેંચવામાં આવ્યા છે. એક છે એનું મથાળું કે જે આપણને બહાર દેખાતું હોય, અને એક ભાગ છે એનો રૂટ કે જે નીચે જડબાની અંદર હોય, જેને આપણે મૂળિયું કહેતા હોઈએ છીએ.
હમ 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 હમ
તો જે આ મૂળ છે એને આપણે રિપ્લેસ કરીએ છીએ સ્ક્રૂ સાથે, જે મોસ્ટલી છે ને ટાઇટેનિયમ કે બાયોકમ્પેટેબલ મટીરિયલથી બનેલું હોય છે, અને એની ઉપર આપણે આર્ટિફિશિયલ દાંત આપતા હોઈએ છીએ.
હમ હમ
આ આખી રચનાને છે ને ડેન્ટલ ઇમ્પ્લાન્ટ કહેવાય છે.
હમ હમ હવે મેમ અમને એ પણ જણાવો કે આ ડેન્ટલ ઇમ્પ્લાન્ટની જરૂર કોને છે?
યુઝ્યુઅલી જે પણ લોકોએ કોઈ સડાના લીધે કે કોઈ બીજા કારણોસર એક કે એકથી વધારે દાંતને ગુમાવ્યા છે કે પડાવી નાખ્યા છે કે જે લોકોના દાંત પડી ગયા છે, એમને પોતાના દાંતને આર્ટિફિશિયલ દાંતથી રિપ્લેસ કરવાની જરૂર છે. એમના માટે યુઝ્યુઅલી અમે લોકો ડેન્ટલ ઇમ્પ્લાન્ટ એડવાઇસ કરતા હોઈએ છીએ.
મેમ, જે રીતે આપે વાત કરી કે દાંતની અંદર સ્ક્રૂ લગાવવામાં આવે છે, પહેલી વાત તો અમે લોકો એ સમજીને જ ગભરાઈ જઈએ કે દાંતની અંદર સ્ક્રૂ લઈને ક્યાં સુધી અમે ફરશું અને આ પ્રક્રિયા કેટલી હેરાન અમને કરશે. તો આને આજ આપ અમને સમજાવો કે આ પ્રક્રિયા કઈ પ્રકારની છે, કયા પ્રકારના સ્ક્રૂ છે અને કેટલી હેરાનગતિવાળા છે આ?
હેરાનગતિની વાત કરું ને તો યુઝ્યુઅલી જ્યારે અમે લોકો સ્ક્રૂ પ્લેસ કરતા હોઈએ છીએ ત્યારે એ પ્રોસેસ લગભગ 1 કલાકથી લઈને 1.5 કલાક સુધીની હોય છે. પણ આ આખી જ પ્રોસેસ લોકલ એનેસ્થેશિયા, એટલે કે આપણે જે ભાગમાં પ્રક્રિયા કરીએ છીએ એ ભાગને પૂરેપૂરો ખેરો કરી નાખીએ છીએ કે એટલા ભાગને બેભાન કરી નાખીએ છીએ, જેથી કરીને તમને ખબર પડે કે કંઈ કામ થઈ રહ્યું છે, પણ તમને દર્દ કે પીડા કે એવું કંઈ નહીં થાય. આ જે સ્ક્રૂ છે એને આપણે યુઝ્યુઅલી 3 મહિનાથી લઈને 4 મહિના સુધી શરીરમાં રાખતા હોઈએ છીએ, એ જોવા માટે કે આની કોઈ રિએક્શન બોડી નથી આપી રહ્યું. કેમ કે જ્યારે આપણે કોઈ પણ ફોરેન બોડીને આપણા શરીરમાં એમ રાખતા હોઈએ છીએ ત્યારે જનરલી શું થાય કે એ શરીર અપનાવે છે કે નહીં એ સૌથી મોટી વસ્તુ છે. તો કોઈ રિએક્શન આવે છે કે નહીં એ આ પીરિયડમાં ચેક કરવામાં આવે છે. એના પછી યુઝ્યુઅલી આપણે ઇમ્પ્લાન્ટની પ્રોસેસ પૂરી કરતા હોઈએ છીએ. એટલે સાંભળીને ઘણા લોકોને એવું થાય કે આખે આખું સ્ક્રૂ દાંત અહીંયા બેસાડવાનો છે મોઢામાં, તો કેવું થશે, પીડા થશે કે નહીં થાય? પણ એવી કોઈ ગભરાવાની કોઈ જરૂર નથી. તમને લગભગ ખબર પણ નથી પડતી હોતી.
મેમ, હવે આપ અમને એ પણ જણાવો કે માનો કે કોઈને આપણા લોકો જ, આપણા જે દર્શક મિત્રો છે એ પૈકીના ઘણા લોકો હશે જે આપણને જોઈ રહ્યા છે અને એ લોકોને એવા હશે લોકો જેમને આ જરૂર છે, તો આ સર્જરી કરાવતા પહેલાં એ લોકો કઈ પ્રકારની કાળજી રાખે?
આ સર્જરી કરાવતા પહેલાં કાળજી રાખવાની એવી કોઈ જરૂર નથી, પણ હા, જ્યારે બી તમારો દાંત તમે કઢાવો છો કે પડી જાય છે, એનાથી જલ્દીથી જલ્દી સમયમાં તમારે ડેન્ટલ પ્રોસ્થેસિસ કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ કરાવવું જોઈએ. એનું એક કારણ છે કે જ્યારે તમારો દાંત નહીં હોય ને ત્યારે એની નીચેનું જે હાડકું છે એ ઓગળતું હોય છે. એક રિસર્ચમાં એવું સામે આવ્યું છે કે એવરી યર 0.1 mm આપણું જે હાડકું છે એ ઓગળી જતું હોય છે. હવે જ્યારે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ આવે ત્યારે આપણને હાડકાની ખાસ જરૂર રહેતી હોય છે, કેમ કે જ્યારે તમે સ્ક્રૂને હાડકાની અંદર ફિટ કરો તો એ હાડકાની જાડાઈ અમુક હદ સુધી હોવી જરૂરી છે. તો મારું સજેશન એ જ છે કે જ્યારે પણ તમે દાંત નીકાળો છો એના 1 મંથ પછી કે પછી ઇમિડિયેટ અત્યારે ઇમ્પ્લાન્ટ પણ આવ્યા છે કે જ્યારે દાંત નીકાળો એના એ જ દિવસે તમે ઇમ્પ્લાન્ટ કરાવી શકો છો.
એટલે આ કાળજી ખાસ રાખવી જોઈએ કે જેટલું બને એટલું જલ્દી તમે ઇમ્પ્લાન્ટ કે પ્રોસ્થેસિસ લગાવશો તો એ તમારી ઓરલ હેલ્થ માટે ખૂબ જ જરૂરી છે.
મેમ, હવે હું બીજા સવાલ આપને પૂછી લઉં તે પહેલાં કોઈ એવી વાત મેમ જે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ અંગે ખૂબ જરૂરી છે અને આપણા લોકોને માહિતી હોવી પણ ખૂબ જરૂરી છે, આપના હિસાબે કઈ માહિતી એવી છે જે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ જે છે એ અંગે આપણી પાસે, અમારી પાસે હોવી જ જોઈએ?
જો ઘણી વખત કેવું હોય છે કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટમાં એક મિથ ઘણા લોકોમાં હોય છે કે આખે આખું સ્ક્રૂ તમે બોડીમાં લગાવો એટલે કેટલું ભારે લાગે, કે હું જ્યારે જનરલી કેવું હોય કે ઘણા બધા દાંત, એક કરતાં વધારે દાંત મિસિંગ હોય તો 2થી 3 સ્ક્રૂની પણ આપણે લગાવતા હોઈએ છીએ. તો એવા લોકો એવું કહે કે 3 સ્ક્રૂ આવશે તો કેટલું બધું વજન થઈ જશે, કે મને ભાર લાગશે, મને ચાવતા ફાવશે કે નહીં ફાવે. તો એના માટે હું એટલું જ કહીશ કે આ ખૂબ જ હલકું, વજનમાં હલકું મટીરિયલ હોય છે અને એ આપણા શરીરને સિવાય કે જે આપણા શરીર સાથે સેટ થાય એવા જ બાયોકમ્પેટેબલ મટીરિયલથી બનેલું હોય છે. એટલે આમ આ ડેન્ટલ ટ્રીટમેન્ટ કરાવવામાં ક્યારેય પણ ગભરાવાની જરૂર નથી. અને બીજી વસ્તુ એ હોય છે કે જનરલી અમે લોકો જે પેશન્ટને ટ્રીટ કરીએ ને, કે દાંતમાં દુખાવો ના થાય ને ત્યાં સુધી પેશન્ટ અમારી પાસે આવે જ નહીં. તો એ હું ખાસ કહેવા માંગીશ હરેક પર્સનને કે તમારે એવરી 6 મંથ તમારે તમારા દાંતની ચેકઅપ, ઓરલ હાઇજીનની ચેકઅપ કરાવવી જ જોઈએ.
દર્શક મિત્રો, મેમે આ જવાબની અંદર આપણને એક ખૂબ ઉપયોગી સલાહ આપી દીધી જે આપણને ફોલો કરવાની છે અને આજથી જ ફોલો કરો તો સૌથી બેસ્ટ કે 6 મહિનાની અંદર આપણા દાંતના ચેકઅપ જે છે એક વખતે કરાવી લેવા જોઈએ, જેથી આપણે જે તકલીફ છે એ આપણે દેખાઈ આવે. એ રીતે મેમનું કહેવું છે. હા મેમ, હવે આપ અમને એ પણ જણાવો કે આ જે પ્રક્રિયા ચાલતી હોય છે, એક સર્જરીની રીત છે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ, આ કેટલા સમય સુધી ચાલે?
યુઝ્યુઅલી અમે લોકો જ્યારે ઇમ્પ્લાન્ટ પ્લેસ કરીએ એના 3થી 6 મહિના પછી અમે લોકો અબટમેન્ટ, અબટમેન્ટ એટલે કેવું છે કે આ સ્ક્રૂ અને ઉપરનો જે દાંત છે, જેને અમે ક્રાઉન કહીએ, આર્ટિફિશિયલ દાંત, એને કનેક્ટ કરવા માટેનું એક કનેક્ટર આવે, એ પ્લેસ કરતા હોઈએ છીએ 3થી 6 મહિના પછી. જ્યારે કનેક્ટર પ્લેસ કરે ને ત્યારે જ ઉપરના દાંતનું માપ લઈએ અને યુઝ્યુઅલી એના 1 કે 2 અઠવાડિયા પછી દાંત લાગી જતો હોય. એટલે જનરલી જોવા જઈએ ને તો 3 મહિનાથી લઈને 9 મહિના સુધીમાં આ પ્રોસેસ કમ્પ્લીટ થતી હોય છે.
મેમ, જે રીતે આ હું જ્યારે થોડોક અભ્યાસ કરી રહ્યો હતો મેમ આમાં, ત્યારે મને, અમારી પાસે તો માહિતી નથી, હું ખાલી અભ્યાસ કરી રહ્યો હતો, ત્યારે મને મેમ એવું જાણવા મળ્યું કે એક દાંતનું બી થઈ શકે ઇમ્પ્લાન્ટ, બે દાંતના પણ થઈ શકે, આ આખા ચહેરાના પણ થઈ શકે. આમાં મેમ કેટલી વાસ્તવિકતા છે અમને માહિતી નથી, આ કઈ પ્રકારની પ્રક્રિયા છે આખી?
હા, એટલે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ અલગ અલગ રીતના હોય છે. તમારે કેટલા દાંત પડી ગયા છે અને કેટલા દાંત રિપ્લેસ કરવાના છે એના ઉપરથી અમે લોકો સ્ક્રૂ લગાવતા હોઈએ છીએ. જો એક દાંત મિસિંગ છે તો આપણે એક દાંતનો ઇમ્પ્લાન્ટ લગાવીએ છીએ, એકથી વધારે દાંત મિસિંગ છે તો એ પ્રમાણેના આપણે સ્ક્રૂ લગાવતા હોઈએ છીએ.
મેમ, જે રીતે કોઈ, હા મેમ, હા, આપની વાત પૂરી કરો.
જ્યારે આખા ના ના, બોલો બોલો.
ના, આપની વાત પૂરી કરો. હા મેમ.
હા, જ્યારે ઉપર અને નીચેના આખા જડબામાં કોઈ પણ દાંત નથી અને આખે આખા 28 28 દાંત આપણે રિપ્લેસ કરવાના છે, ત્યારે યુઝ્યુઅલી આ લોકો ઉપરના જડબામાં 5 સ્ક્રૂ લગાવતા હોઈએ છીએ અને નીચેના જડબામાં 4 સ્ક્રૂ લગાવતા હોઈએ છીએ.
મેમ, આ આખી પ્રોસેસ જે છે, જેમ કે કોઈના એક બે દાંત હોય કે વધારે દાંત હોય, તો આ પ્રોસેસ જે આપ કરતા હોય, એક સર્જરીની જે રીત છે, એ એક દાંત એક વખતે એક દાંત થાય કે બે ત્રણ વખત બે ત્રણ દાંત એક સાથે પણ થઈ જાય?
નહીં, અમે લોકો જ્યારે પણ બેથી વધારે સ્ક્રૂ મૂકવાના હોય તો સ્ક્રૂ બધા સાથે જ મુકાય. જે દિવસે આપણે સ્ક્રૂનું પ્લેસમેન્ટ કરીએ એ દિવસે એક જ દિવસે બધા સ્ક્રૂનું પ્લેસમેન્ટ થશે.
મેમ, હવે અમને આપ એ પણ જણાવો કે ઘણા બધા લોકો કહેતા હોય છે, આ ફાયદા અને નુકસાન બધા જોતા હોય છે મોટાભાગના લોકો, તો જેમ કે મેમ, આમાં સાઈડ ઇફેક્ટ કેવા પ્રકારની કોઈ રહેલી છે ખરા આમાં પણ?
સાઈડ ઇફેક્ટમાં મોટામાં મોટી સાઈડ ઇફેક્ટ કહું તો આ વસ્તુ કોસ્ટલી થોડી છે. કેમ કે વસ્તુ કેવી છે કે તમારા શરીરમાં જ્યારે આપણે એક ફોરેન બોડીને, બહારથી માનવ સર્જિત વસ્તુને આપણે જ્યારે ઇમ્પ્લાન્ટ મૂકતા હોઈએ છીએ તો એ બનાવવામાં ખૂબ જ કોસ્ટિંગ રહેલું છે, એટલે થોડી ખર્ચાળ છે આ પ્રોસેસ. બીજી વસ્તુ એ છે કે આને રૂજ આવવામાં, જ્યારે અમે લોકો સ્ક્રૂ પ્લેસ કરીએ એના 3થી 6 મહિના સુધી એને રૂજ આવતા સમય લાગે છે. બીજું છે કે ઘણા કિસ્સામાં ઇમ્પ્લાન્ટ ફેલિયરના ચાન્સીસ થતા હોય છે, જેવા કે ઘણા લોકોને અનકંટ્રોલ શુગર હોય તો એ લોકોમાં પાકી જવાનું કે ઘા પાકી જવાનું કે એવા કિસ્સા બને, યા તો કોઈનું શરીર એ ફોરેન બોડીને એક્સેપ્ટ ના કરી શકે એ પણ થઈ શકે. અને ઘણા લોકોને કેવું થાય સાયકોલોજીકલી કે મેં સ્ક્રૂ બેસાડ્યો છે, મેં સ્ક્રૂ બેસાડ્યો છે, એવી રીતના એ લોકો ખુદ જ સાયકોલોજીકલી ડિસ્કમ્ફર્ટ ફીલ કરતા હોય છે. બાકી બીજા એના કોઈ ડિસએડવાન્ટેજ એઝ સચ નથી.
મેમ, હવે આપ અમને એ પણ જણાવો કે જેમ કે ઘણા લોકો આમાં દુવિધામાં બહુ રહેતા હોય છે, કોઈ ઘણા લોકો બ્રિજની વાત કરતા હોય છે, ઘણા ઇમ્પ્લાન્ટની વાત કરતા હોય છે. આપના હિસાબે મેમ, એક ડૉક્ટર તરીકે આમાંથી બેસ્ટ ઓપ્શન કયા છે આપણા લોકો માટે?
બેસ્ટ ઓપ્શન હું કહીશ કે આજની તારીખમાં ઇમ્પ્લાન્ટ જ છે. એનું રીઝન છે કે જ્યારે તમે બ્રિજ બનાવો છો ત્યારે આજુબાજુના જે બે દાંતો છે એને આપણે ઘસીને નાના કરતા હોઈએ છીએ અને એનો સપોર્ટ લઈ અને બીજા આર્ટિફિશિયલ દાંત આપણે નાખીએ છીએ. જ્યારે ઇમ્પ્લાન્ટમાં આપણે આજુબાજુના દાંતને નુકસાન પહોંચાડતા નથી, જેટલા દાંત નાખવાના છે એ જ દાંત નખાય છે. એટલે મારા હિસાબે ઇમ્પ્લાન્ટ છે એ બેસ્ટ વસ્તુ છે.
મેમ, જેમ કે ઇમ્પ્લાન્ટની જરૂર આપણે વાત કરી કે જે લોકોને તકલીફ છે એને છે, આ તકલીફ બાળકોને પણ થઈ જાય છે ખરે મેમ?
ના, બાળકોમાં ઇમ્પ્લાન્ટ યુઝ્યુઅલી એટલા એડવાઇઝેબલ નથી, કેમ કે બાળકોનું જે હજી શારીરિક વિકાસ છે, બાળકોના ઇમ્પ્લાન્ટ આવે છે પણ એ ટેમ્પરરી ઇમ્પ્લાન્ટ કહેવાય કે જ્યારે એ લોકો 18 વર્ષના થાય ત્યારે આપણે પરમનન્ટ ઇમ્પ્લાન્ટ મૂકતા હોઈએ છીએ. કેમ કે બાળકોનું શરીર રચના આપણે જોઈએ તો એનું મોઢાની સાઇઝ, એના જોની સાઇઝ નાની હોય. જ્યારે 18 વર્ષ કે એનાથી વધારે પરિપક્વ બને છે ત્યારે એના ફેસની સાઇઝ મોટી થતી હોય છે. એટલે જ્યારે એ ફેસની સાઇઝ યુઝ્યુઅલી 18 વર્ષ પછી અમે લોકો પરમનન્ટ ઇમ્પ્લાન્ટ બાળકોમાં મૂકતા હોઈએ છીએ.
મેમ, આપ અમને એ પણ જણાવો કે જેમ કે ઇમ્પ્લાન્ટ, ઘણા બધા લોકો એવી પણ સલાહ આપતા હોય છે કે અમુક લોકો ઇમ્પ્લાન્ટ નહીં કરાવી શકતા, એમને કંઈ તકલીફ હોય છે. આવા લોકો કેવા છે મેમ, જે લોકોને ઇમ્પ્લાન્ટની આપ ઇનકાર કરતા હો છો અને એમને આ તકલીફ પડતી હોય છે?
આપણે હમણાં જ વાત કરી ગોપાલભાઈ કે જે લોકો 18 વર્ષથી નીચેના છે એનામાં અમે લોકો યુઝ્યુઅલી ટેમ્પરરી ઇમ્પ્લાન્ટ આપતા હોઈએ છીએ. અને બીજું છે કે જે લોકોને બીજી એક શારીરિક કોઈ બીમારી રહેલી છે, જેમ કે કોઈને હાર્ટ ડિઝીઝ થયું છે કે રિસન્ટલી હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કે બાયપાસની સર્જરી કરાવેલી છે, એ લોકોમાં અમે એડવાઇઝ નથી કરતા. એની સિવાય કે જે લોકો કેન્સરવાળા છે કે કિમોથેરાપી લઈ રહ્યા છે એવા પેશન્ટને પણ અમે લોકો ડેન્ટલ ઇમ્પ્લાન્ટ એડવાઇઝ નથી કરી રહ્યા. એની સિવાય કે જે લોકો ડ્રગ એડિક્ટ છે, આલ્કોહોલ છે, સિગરેટ્સ છે, તો યુઝ્યુઅલી આવા પેશન્ટમાં કેવું થાય છે કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ ફેલ થવાના ચાન્સીસ વધી જતા હોય છે. આની સિવાય વાત કરું ને તો પ્રેગ્નન્ટ વુમન જે છે એમાં પણ અમે લોકો ડેન્ટલ ઇમ્પ્લાન્ટ યા ડેન્ટલ પ્રોસેસ એડવાઇસ નથી કરતા. એની સિવાય જોઈએ તો જે લોકોના હાડકાની જે જાડાઈ છે, બોન ડેન્સિટી, એ એકદમ ઓછી છે, તો આના અમે લોકો ડેન્ટલ ઇમ્પ્લાન્ટ ના થઈ શકે આવા પેશન્ટમાં.
મેમ, જેમ કે સર્જરી બાદ આપણે માનો કે સર્જરી કરાવી કોઈ વ્યક્તિએ, તો આ સર્જરી કરાયા પછી એ લોકોએ કેટલી સાવધાની રાખવું પડે અને આમાં કેટલો સમય લાગે રિકવરીમાં?
મેં જેવી રીતના વાત કરી કે થોડી સમય હિલિંગ પીરિયડ આનો લાંબો છે, કેમ કે જ્યારે આપણે ઇમ્પ્લાન્ટને પ્લેસ કરીએ છીએ ત્યારે વસ્તુ કેવી થાય છે કે જે પેઢા છે એને આપણે ખોલીએ છીએ, એની પછી જે હાડકું છે એની અંદર ડ્રીલ કરીને આપણે એના અંદર સ્ક્રૂ પ્લેસ કરતા હોઈએ છીએ. આની પછી આપણે એની ઉપર ટાંકા લઈએ. ટાંકા તો યુઝ્યુઅલી 7થી 10 દિવસની અંદર ખુલી જાય, પણ જે આ વસ્તુને હીલ થવામાં કે રૂજ આવતા આવતા તમારે મિનિમમ 2.5થી 3 મહિનાનો સમય માંગી લેતા હોય છે. પછી કેવું થાય કે જેવી રીતના પેશન્ટની એજ, યંગ એજનું પેશન્ટ હશે તો એનામાં રિકવરી જલ્દી આવશે, જો પેશન્ટની એજ થોડી વધારે હશે તો રિકવરી આવવામાં થોડો સમય લાગી શકે છે. અને આપણા ઇમ્યુનિટી ઉપર પણ ડિપેન્ડ કરતી હોય છે રિકવરી કેટલી જલ્દી આવતી હોય છે. પણ નોર્મલ વાત કરું તો 3થી 6 મહિનાની અંદર એ રૂજ આવી જતી હોય છે.
મેમ, માનો કે અમે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ કરાવીએ તો અમે નોર્મલ ફરી ક્યારે બની જઈએ?
આપણે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ કરાવીએ ને યુઝ્યુઅલી એક મહિનો થોડું તકલીફ પડે, કેમ કે નવી વસ્તુ છે મોઢામાં, તો થોડું થૂક વધારે આવે, લાળ વધારે બને, થોડું ચાવવામાં બોલવામાં સ્લાઇટ ફરક પડે, પણ એક મહિનાની અંદર અંદર તો તમે નોર્મલી બધું જ વસ્તુ તમારી સ્કેડ્યુલ પ્રમાણે થઈ જશે અને ઇનફેક્ટ તમને ખબર જ નહીં પડે કે તમારા મોઢામાં આવી કોઈ અલગથી કોઈ વસ્તુને પ્લેસ કરવામાં આવી છે.
હા મેમ, જે રીતે આ ડેન્ટલ ઇમ્પ્લાન્ટની આપણે વાત કરીએ, જેમ કે બધા તકલીફ હોય છે તો એમાં કંઈ લક્ષણ હોય છે, આપણને દેખાઈ આવે કે ભાઈ હવે મને આ તકલીફ થઈ રહી છે તો મારે ડૉક્ટર પાસે જવું જ પડશે. આમાં મેમ કોઈ આપણને સામાન્ય લોકોને એવું કોઈ લક્ષણ દેખાઈ આવે કે હવે મારે તો આ સર્જરી જ કરાવવી જ પડશે?
એટલે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ ક્યારે કરાવતા હોઈએ છીએ કે જ્યારે દાંત પડી જાય એના પછી. ડેન્ટલ ઇમ્પ્લાન્ટ એ પ્રિકોશનરી પ્રોસેસ નથી. જેમ કે દાંતમાં સડો પડ્યો તો સડાની શરૂઆત થાય ત્યારે આપણે એને પ્રિકોશનના ભાગરૂપે એમાં સિમેન્ટ ભરાવી લઈએ તો આપણને રૂટ કેનાલની જરૂર ના પડે. જો દાંતમાં વધારે સડો છે તો રૂટ કેનાલ કરાવી લઈએ તો દાંતને કઢાવવાની જરૂર ના પડે. હવે દાંત એટલો જ ખરાબ થઈ ગયો છે કે હવે રૂટ કેનાલથી પણ એ બચી શકે એમ નથી, ત્યારે આપણે દાંતને નીકાળવાની જરૂર પડે છે. દાંત નીકળી જાય છે એ પછી એ દાંતની અવેજીમાં આપણે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ કરતા હોઈએ છીએ. એટલે મારું તો બેસ્ટ વસ્તુ હું તમને સલાહ એ જ છે કે તમે એવરી 6 મંથ તમારા ડેન્ટિસ્ટ પાસે વિઝિટ કરો, જેથી કરીને નાનામાં નાનો સડો છે કે કોઈ ઇસ્યુ આવી રહ્યા છે તો આપણે એને પહેલાંથી જ રોકી લઈએ.
મેમ, માનો કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ અમારા લોકોની ટેન્ડન્સી એવી હોય છે કે 4-5 લોકોને સલાહ લેતા હોઈએ છે, પછી એક કામ કરતા હોઈએ છે અને જ્યાં સુધી ચાલે ત્યાં સુધી ચલાવતા હોઈએ છે, આસપાસની મેડિકલની દવાઓનો ઉપયોગ કરતા હોઈએ છીએ, અમે બેફામ કરતા હોઈએ છીએ. આમાં મેમ ઘણા લોકોએ મને એવું પણ પૂછ્યું કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટના જગ્યાએ કોઈ બીજા વિકલ્પ છે ખરા?
ડેન્ટલ ઇમ્પ્લાન્ટની જગ્યાએ જો બીજા વિકલ્પની વાત કરું ને તો વર્ષોથી આપણે જોયું છે આપણા બા દાદા કો કે ગ્રાન્ડ પેરેન્ટ્સ જે લોકો કાઢવા નીકાળવાવાળું ચોકઠું પહેરતા હતા કે રાત્રે ઉતારી દેવાનું ને જ્યારે સવાર પડે એટલે પહેરી લેવાનું, પણ હવે એ બહુ જ આઉટડેટેડ ઓપ્શન થઈ ગયો છે કે હવે જનરલી આજની જનરેશન કે આજના લોકો એ ખૂબ જ ઓછું પ્રિફર કરે છે. એની સિવાય બીજું કાઢવા નીકાળવાવાળું અડધું ચોકઠું પણ બનતું હોય છે કે 2 કે 3 દાંત મિસિંગ છે તો એની જગ્યાએ એટલા દાંત કાઢવા નીકાળવાવાળા ચોકઠામાં બનતા હોય છે. આની સિવાય વાત કરું તો તમે બ્રિજની વાત કરી તો આપણે બ્રિજ કરાવી શકીએ, પર જે ફિક્સ ડેન્ચરની આપણે વાત કરીએ તો બ્રિજ કરાવી શકીએ યા તો પછી ઇમ્પ્લાન્ટ કરાવી શકીએ. પણ આપણી જેવી રીતના વાત થઈ કે બ્રિજમાં આપણે આજુબાજુના દાંતને ઘસાવા પડે અને ઇમ્પ્લાન્ટમાં એવી કોઈ વસ્તુ આપણને કરાવવાની જરૂર રહેતી નથી.
મેમ, એક બે લોકોએ આપણને એવું પણ પૂછ્યું છે કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ તો કરાવવું છે, પણ એમાં બજેટ આપણું કેટલું પડે, એક સરેરાશ અંદાજ મૂકીએ તો?
સરેરાશ અંદાજની વાત કરું ને તો ઉપર નીચેના આખું જો બધા જ દાંત આપણે મિસ નથી એવું માનીને ચાલીએ છીએ તો 2 લાખથી લઈને 2.5 લાખ સુધી સ્ટાર્ટિંગ રેન્જ છે. એની પછી તમારું સ્ક્રૂનું મટીરિયલ તમે કેવું ચૂઝ કરો છો એની ઉપર છે. યુઝ્યુઅલી આપણે એક ઇમ્પ્લાન્ટની વાત કરીએ ને તો 20,000થી લઈને 25,000 સુધીનું એનું કોસ્ટિંગ આવતું હોય છે. જો તમે સારામાં સારો સ્ક્રૂ નખાવો છો તો ઓસ્ટિયમના છે તો એ લોકો 25થી 30 હજાર તમને ચાર્જ કરશે. જો તમે ચાઇનીઝ મટીરિયલના સ્ક્રૂ લગાવો છો તો તમે 20,000થી લઈને 25,000 સુધીમાં પણ નખાવી શકો છો.
મેમ, આપના હિસાબે જો એકદમ બેસ્ટ સ્ક્રૂની પસંદગી અમે કરીએ તો આપના હિસાબે કયા હોવા જોઈએ? આપણા દર્શક મિત્રો એ પણ જાણવા માંગે છે.
બેસ્ટ સ્ક્રૂની વાત કરું તો ઓસ્ટિયમના સ્ક્રૂ વધારે સારા હોય છે. એની સાથે ઓસ્ટિયમ કંપની છે એ તમને એક બારકોડ સ્કેનર પણ આપે છે કે જેથી કરીને તમારા આમાં કેવું થાય છે કે ઘણી વખત પેશન્ટને ખ્યાલ ન હોય કે કયું સ્ક્રૂ છે. સ્ક્રૂ દેખાવમાં તો બધા સરખા જ લાગવાના છે. જેવી રીતના તમે ખાંડ લેવા જાઓ તો ખાંડ તો બધી સરખી જ લાગવાની છે, પણ કઈ શુદ્ધતાવાળી છે કે કઈ શુદ્ધતાવાળી નથી એ તો જેમનો બિઝનેસ છે એમને જ ખબર હોય. એવી જ રીતે સ્ક્રૂ તમે જ્યારે બતાવવામાં આવે ત્યારે યુઝ્યુઅલી દેખાવમાં તો બધા સ્ક્રૂ સરખા જ દેખાતા હોય છે, તો કયું સ્ક્રૂ તમારા મોઢામાં પ્લેસ થયું છે એ તમને કેવી રીતના ખબર પડે? તો આની અંદર છે ને ઓસ્ટિયમમાં તમને એક બારકોડ સ્કેન આપવામાં આવે છે, જેને સ્કેન કરીને તમે એની ટોટલી બધી જ ડિટેલ જાણી શકો છો કે એ સ્ક્રૂ ક્યારે બનવામાં આવ્યું, કઈ જગ્યાએ બનવામાં આવ્યું અને મેન્યુફેક્ચરિંગ કંપની કઈ છે. એટલે બધી જ ડિટેલ તમારા ફોનમાં તમને અવેલેબલ થઈ શકે.
મેમ, આમાં કોઈ જેમ કે આમાં કોઈ ગેરંટી હોય છે ખરા કે ભાઈ ઇમ્પ્લાન્ટ છે તો આટલા સમય સુધી તો રહેશે જ, કોઈ નુકસાન નહીં? એક વખતે માનો કે ઇમ્પ્લાન્ટ કરાયા પછી કોઈ ગેરંટી છે ખરા આમાં?
ગેરંટીની વાત કરું ને તો ઇમ્પ્લાન્ટને કશું જ નથી થવાનું, કેમ કે એ આર્ટિફિશિયલ વસ્તુ છે, તો એનામાં કાંઈ જંક લાગવાનો કે સડો લાગવાનો કે એવી કોઈ સમસ્યા થવાની જ નથી. હવે વસ્તુ કેવી છે કે જે ઇમ્પ્લાન્ટ છે આપણે હાડકામાં પ્લેસ કરીએ છીએ, જો હાડકાની થિકનેસ અને પેઢાની મજબૂતાઈ હશે તો તમારું ઇમ્પ્લાન્ટ લાઈફ લોંગ ચાલવાનું જ છે. પણ જો તમારા પેઢા નબળા થાય છે, હાડકાની થિકનેસ ઓછી થાય છે, તો ચાન્સીસ છે કે ઇમ્પ્લાન્ટ છે એ હલવા લાગે. બાકી તો ઇમ્પ્લાન્ટને કશું જ નથી થતું.
મેમ, હવે બે સવાલ મારા એવા છે જે પેરેન્ટ્સ જાણવા માંગે છે અને બાળકો જાણવા માંગે છે. થોડા સમય પહેલાં મારી પાસે જે સવાલ આવ્યા, જેમ કે એક તો મેમ અમારી દુવિધા એ ખૂબ છે કે કોઈ પણ વ્યક્તિ અથવા તો બાળકોએ બ્રશ કેટલી વખત દિવસમાં કરવું જોઈએ, એ જવાબ આપણી પાસેથી જાણવા માંગે છે.
કેટલી વખત બ્રશ કરવો ને એમાં આઈડિયલી છે બે વખત મિનિમમ લોકોએ બ્રશ કરવો જ જોઈએ, રાત્રે સૂતી વખતે અને સવારે ઉઠીને. ઘણાને એવી માન્યતા હોય કે સવારે બ્રશ કરે એટલે રાત્રે બ્રશ ના કરીએ તો ચાલે, પણ એવું નથી. જ્યારે તમે રાત્રે ડિનર કર્યું કે હવે તો ઘણા લોકોની ટેવ હોય કે ફોન
દર્શક મિત્રો, જે રીતે મેમ વાત કરી રહ્યા છે, દિવસમાં બે વખત બ્રશિંગની વાત મેમે કરી, જે ખૂબ ઉપયોગી બાબત આપણા માટે છે. અને ડેન્ટલ ઇમ્પ્લાન્ટની જે પીડાજનક પ્રક્રિયા બિલકુલ નથી. જે આપણે સામાન્ય રીતે એવું માનતા હોઈએ છે કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટમાં ખૂબ પીડા થતી હોય છે, પણ આ બાબત એની સાથે બિલકુલ જોડાયેલી નથી. આ મેટલ સ્ક્રૂ નાખવાની જે એક પ્રક્રિયા છે એ ખૂબ જ સફળતાપૂર્વક અને દુખાવા વગર પૂરી થતી હોય છે. આ પ્રકારનું મેમનું કહેવું છે. અને એમાં માનો કે આપણે કોઈ ડેન્ટલ ઇમ્પ્લાન્ટ કરવાની દિશામાં આગળ વધી રહ્યા છે તો આપણે બિંદાસ રીતે વધવું જોઈએ, એમાં કોઈ પણ પ્રકારની પીડા રહેલી નથી. ડેન્ટલ ઇમ્પ્લાન્ટથી આપણો આત્મવિશ્વાસ જે છે એ ચોક્કસપણે વધી જાય છે. સાથે સાથે આપણી જે દાંતની તકલીફ જે છે, જે ખૂબ લાંબા ગાળે અસર કરતી હોય છે, એ પણ દૂર થાય છે. મેમ, હવે જે રીતે આપ વાત કરી રહ્યા હતા કે આઈડિયલી બે વખત આપણે બ્રશિંગ કરવું જોઈએ, એ બાબત અમે જાણી લીધી, એને પણ અમે ફોલો કરશું. બીજા એક બે સવાલ મેમ એવા આપની પાસેથી જાણવા માંગે છે. અમારી ટેવ એવી હોય છે સામાન્ય લોકોની કે હાર્ડ બ્રશિંગનો યુઝ કરતા હોય છે કે જલ્દીથી દાંત સાફ થઈ જાય, તો અમે હાર્ડ બ્રશિંગનો ઉપયોગ વધારે કરતા હોય છે. આ બાબત હાર્ડ બ્રશિંગ બરોબર છે મેમ?
ક્યારેય પણ નહીં. જ્યારે પણ તમે બ્રશ કરો ત્યારે એક માન્યતા હોય છે કે જેટલું વધારે ટૂથપેસ્ટ લઈએ એટલું વધારે ક્લિનિંગ થાય. આ ખોટી માન્યતા છે. તમારે આઈડિયલી એક વટાણાના દાણા જેટલો ટૂથપેસ્ટ આપણે યુઝ કરવાનો હોય છે. પ્લસ જે પણ તમે ટૂથબ્રશ યુઝ કરો એના જે બ્રિસલ છે કે એના જે દાંતા છે એ એકદમ સોફ્ટ હોવા જોઈએ. અમારે ડેન્ટલમાં એવું કહેવાય કે તમારે બ્રશ ક્યારે બદલવાનો કે જ્યારે તમારો બ્રશ તમે તમારા હાથ ઉપર રબ કરો અને એ વખતે જો એ સેરેશન્સ કરે કે તમારે ખરબચડું કરે ચામડીને, એ વખતે તમારે બ્રશને બદલી નાખવાનો હોય છે. એટલે આઈડિયલી સૌથી વધારે સારું છે કે તમે જેટલું બને એટલું સોફ્ટ બ્રિસલ બ્રશ યુઝ કરો. પ્લસ એકદમ જોશ જોશથી ઘસવાની કોઈ જ જરૂર નથી, હળવા હાથે બ્રશ કરવાનું છે. અને યુઝ્યુઅલી લોકો કેવું કે હું તો 5 મિનિટ બ્રશ કરું. 5 મિનિટ બ્રશ કરવાની પણ કોઈ જરૂર નથી. 1.5થી 2 મિનિટનું પ્રોપર ક્લિનિંગ ઇનફ છે. અને બ્રશ કર્યા પછી માઉથવોશ અને ફ્લોક્સ એ બંને ખૂબ જ જરૂરી છે.
મેમ, એક છેલ્લો સવાલ હું આપને પૂછી લઉં, પછી આપણા કાર્યક્રમને આપણે વિરામ આપી દઈએ. મેમ, પેસ્ટને લઈને પણ ઘણા બધા લોકોની દુવિધા હોય છે. એક ડૉક્ટર તરીકે મેમ, કયા પ્રકારના પેસ્ટ જે છે એ આપણા તમામ લોકો માટે બેસ્ટ છે?
જો હું નોર્મલ વ્યક્તિની વાત કરું ને ગોપાલભાઈ, તો એકચ્યુઅલી પેસ્ટ કોઈ રોલ ભજવતી જ નથી. જે આપણે સાદી કોલગેટ છે કે સેન્સોડાઇન છે કે રૂટીન પેપ્સોડન્ટ છે, આ ટૂથપેસ્ટનો કોઈ જ રોલ નથી. જે ખાલી ને ખાલી આપણને એક બેરિયર પૂરું પાડે છે કે જ્યારે ટૂથબ્રશ છે એ દાંતની સપાટી સાથે ડાયરેક્ટલી ઘસાશે તો એ ત્યાં આગળ ખરબચડું કરી નાખશે અને દાંતને વધારે ઘસી નાખશે. એટલા માટે આપણે ટૂથપેસ્ટનો યુઝ કરતા હોઈએ છીએ. તો યુઝ્યુઅલી તમે કોઈ પણ ટૂથપેસ્ટ વાપરશો, કોઈ જ ફરક નથી પડતો. હા, જે લોકોને વધારે સડો થતો હોય છે, જે લોકોને વધારે પેઢાના ડિઝીઝ રહેતા હોય છે, એવા લોકો માટે કે જે લોકોને વધારે સેન્સિટિવિટી હોતી હોય છે, એ લોકોએ ડેન્ટિસ્ટ પાસે જવું જોઈએ અને અમે લોકો જે ડેન્ટિસ્ટ ટૂથપેસ્ટ પ્રિસ્ક્રાઇબ કરીને આપે એ વાપરવું હિતાવહ છે.
મેમ, અમારી પાસે થોડાક સવાલ રહી ગયા, પણ આપણી પાસે સમયનો થોડોક અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને અમને ખૂબ ઉપયોગી માહિતી પૂરી પાડી તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ડેન્ટલ ઇમ્પ્લાન્ટને લઈને વાત કરી રહ્યા હતા. એ ટોપિક જે છે જટિલ એક સર્જરી પ્રકારની છે, જે સમજવાની આપણે કોશિશ કરી રહ્યા હતા. એક નિષ્કર્ષ ઉપર નીકળીએ તો નિષ્કર્ષ એ છે કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ આજની તારીખની અંદર એમાં કોઈ પણ પ્રકારની પીડા રહી નથી. પીડા આપણે એમ માનતા હોઈએ છીએ કે એમાં પીડા છે, પણ એમાં કોઈ પણ પ્રકારની પીડા નથી અને ખૂબ ઝડપથી આપણે નોર્મલ આપણી લાઈફ જે છે એ જીવી શકીએ છીએ અને આપણું બધું ખાવાની ચીજ પણ ખાઈ શકીએ છીએ. થોડીક કાળજી આપણે લેવાની જરૂર છે, કેમ કે એમાં સારવારમાં થોડોક સમય લાગે છે. ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાત કરી રહ્યા હતા. કાલે ફરીવાર મળશું કોઈ નવા ટોપિક સાથે. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.